બોલ કિલેશ્વર મહાદેવની. અમે તરસાઈ ગામ સમસ્ત કડવા પટેલ સમાજ આજે મિની પ્રવાસનું આયોજન કરેલ છે અને સર્વે સાથે મળી અને કિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં પ્રકૃતિની ગોદમાં સમૂહ ભોજનનું આયોજન કરેલ છે. તમે જોઈ શકો છો, બધા સાથે હળીમળી અને જમે છે અને હળીમળી અને કામ કરે છે. આવી પ્રેરણા ગામો ગામ બધા લે અને સાથે મળી અને પ્રવાસ કરે એવી સૌને શુભેચ્છા.
ભરે ડુંગરની ગોદમાં, પ્રકૃતિની મોજમાં.
ભૂખ તો લાગી, પણ અહીંયા બધું હમણાં રમણ ભમણ થઈ જાય. ના, ના, મારે બધું પૂરું કરીને પછી આમ દેજો, ઉપર દેજો. પ્રીમિયમ લેવલનું કરાવવું છે, એડિટર પણ કરાવવું, ભલે 300-400 જોઈએ.
બોલો કિલેશ્વર મહાદેવની જય. તરસાઈ ગામ, અમે પટેલ સેવા સમાજમાંથી આવ્યા છીએ, બધા પટેલ ગ્રુપ આવ્યા છીએ અહીંયા એક ટૂર કરવા કિલેશ્વરનો. અને મજાને અહીંયા ભોજન લેશું, ભગવાનને થાળ ધરશું અને મજાનું મનોરંજન કરશું ને નાહું ધોવું ને બધાય મળી હળી મળીને આવ્યા છીએ. અમે હળી મળીને અમે અહીંયા ભોજન કરશું અને ગામો ગામ આવો પરિવારની એકતા રહે અને અમારા ગામની એકતા રહે એવી રાજલ મેજલ માને અને કિલેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને આવો નવો પ્રવાસ અમારા આ છોકરા છે બીજા બધા ઈ તમને કરાવે છે. ભગવાન એનું સારું કરે, સદબુદ્ધિ જાજી દે. તો ગામ તમે આવી રીતના પાટીદાર સમાજ બધાય ગમે ઈ સમાજ આવી રીતના આવો એટલે આપણી એકતા જળવાઈ રહે અને આપણો પરિવાર એક રહે.